સરકાર તેમજ ભાજપ સામે વિરોધ કોંગ્રેસ કાર્યાલયથી વિરોધ કરવા નીકળેલા કોંગ્રેસીઓની કરાઈ અટકાયત કોંગ્રેસી કાર્યકરો હોદ્દેદારો ભાજપ કાર્યાલયનો ઘેરાવો કરે તે પહેલા જ કરાયા ભાજપ સહિત કેન્દ્ર સરકાર સામે કરાયા ભારે સૂત્રોચ્ચાર વિપક્ષનો અવાજ દબાવવાનો થઈ રહ્યો છે પ્રયાસ કોંગ્રેસે કર્યા આક્ષે ડિટેન કરાયેલ કાર્યકરો હોદ્દેદારોએ ઠાલવ્યો રોજ કાર્યાલય બહાર નીકળતાની સાથે જ પોલીસે તમામ કાર્યકરોને કર્યા ડિટેન કોટા જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનો ઘેરાવ કરવાનો કાર્યક્રમ હતો આપને જાણીને નવાઈ લાગશે કે ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરીને વિરોધ પક્ષના નેતાઓને ફસાવી દેવા દબાવી દેવા એ ટાઈપનું ષડયંત્ર ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર કરી રહી છે એના ભાગરૂપે નેશનલ હેરાલ્ડ કેસ જે હતો એ નેશનલ હેરાલ્ડ કેસની અંદર અમારા આદરણીય નેતા સોનિયા ગાંધીજી અને રાહુલ ગાંધીજીને ખોટી રીતે ફસાવી અને ઈડીઆઈ અને સીબીઆઈનો ડર બતાવી એમની પૂછપરછ કરી અને એમની સામે ચાર્જશીટ દાખલ કરવાનો પ્રયાસ કેન્દ્રની ભાજપની સરકારે કર્યો હતો એ નામદાર કોર્ટે એને ફગાવી દીધો છે અને એમને એવું કીધું કે ભાઈ પ્રાયમે ફેસી કોઈ ગુનો બનતો નથી આના ઉપરથી સમગ્ર દેશની અંદર એવું સાબિત થયું કે વિરોધ પક્ષના નેતાઓને કેવી રીતે ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરીને દબાવી દેવા એના ભાગરૂપે સત્યની જીત થઈ છે સંવિધાનની જીત થઈ છે લોકશાહીની જીત થઈ છે ઈડીની હાર થઈ છે સરમુખત્યારશાહીની હાર થઈ છે કેન્દ્રની ભારતીય જનતા પાર્ટી અને મોદીની સરકારની લપડાક પડી છે એના ભાગરૂપે સમગ્ર દેશની અંદર આ પ્રોટેસ્ટ કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો આજે દુઃખ સાથે કેવું પડે કે ભારતીય જનતા પાર્ટીના શાસકો આ લોકશાહીમાં માનતા નથી સમુખ અત્યારશાહીમાં માને છે અભિવ્યક્તિની આઝાદી આ દેશમાંથી ખતમ કરવાનું આ ભારતીય જનતા પાર્ટીનું કાવતરું છે ભારતીય જનતા પાર્ટીના શાસકોએ પોલીસ પ્રશાસનને આગળ કરી અને અમને આગળ નહીં જવા દેવા અને અમે પ્રોટેસ્ટ કરતા અટકાઈએ એવી પ્રશાસનની પદ્ધતિ રહી છે આજે બળપ્રયોગ કરી અને પોલીસે અમારી સાથે ઝપાઝપી કરી અને અમને આગળ જવા દીધા નથી પરંતુ અમે અંગ્રેજોને આ દેશમાંથી ભગાડી મૂકનારા કોંગ્રેસ પાર્ટીના સૈનિકો છે કે જેમને સામી છાતી ગોળીઓ ઝીલી અને આ દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરાવ્યો હતો ત્યારે આ અંગ્રેજો સામે અમે નથી ભારતીય જનતા પાર્ટીના પાપનો ગળો ભરાઈ ગયો છે અને ચોરે અને તમે જાણી રહ્યા છો કે હવે કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ભ્રષ્ટાચારમાં ગળાબૂટ અને પોતે એજન્સીઓ રાખી અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરતા પણ પકડાયા છે કેટલાક આગેવાનો એ પોતે સરમુખત્યાર અત્યાર હોય એવો પોતાનો દાવો કરી અને જિલ્લામાં એવું પ્રસ્થાપિત કરી બેઠા છે કે મને કોઈ કશું કરી જ ના શકે પણ તમને જાણીને નવાઈ લાગશે કે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મારા બન્યા પછી ભારતીય જનતા પાર્ટી સામે બિલકુલ નિષ્પક્ષ રીતે આક્રમકતાથી લોકશાહી પદ્ધતિથી અને સંવિધાનના દાયરામાં રહી અને ભારતીય જનતા પાર્ટીનો આક્રમકતાથી અમે મુકાબલો કરીશું અને આવનારા દિવસોની અંદર આવા ખોટા કેસની અંદર જો આદરણીય સોનિયાજી રાહુલ ગાંધીજી અને આટલા મોટા નેતાઓને ફસાવાનું આ કાવતરું કરતા હોય તો તમને જાણીને નવાઈ લાગશે કે સામાન્ય કાર્યકર્તા વેપારી દલિત આગેવાન મજૂર રોજગારી કરનારો માણસ આ ભારતીય જનતા પાર્ટીની કિન્નાખોરીથી કેવી રીતે ટકી શકે એટલે આ દેશમાંથી ધીરે ધીરે સરમુખ શાહી તરફ આ દેશ જઈ રહ્યો છે અભિવ્યક્તિની આઝાદી ખતમ થતી હોય અને દેશ લોકશાહી ખતમ થઈ અને સરમુખ શાહી તરફ જતો હોય ત્યારે હું આપના માધ્યમથી તમામ યુવાનો તમામ વડીલો ખેડૂતો દલિત શોષિત પીડિત માઇનોરિટી આદિવાસી પાટીદાર બ્રહ્મ સમાજ તમામે સમાજને વિનંતી કરું છું કે આવો સૌ સાથે મળી અને આ ડ્રગ્સ આ દારૂ અને આ સેવનની અંદર જે નવી પેઢી બરબાદ થઈ રહી છે ની સામે આ ભારતીય જનતા પાર્ટી ના સમુખ અત્યાર સામે આપણે એક થઈ અને લડીએ એ વાત સાથે આજની આ રેલી અને અનેક સમાચારો ની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલ ને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો